મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે અને GJ 6નું મિત્રો પાર્સિંગ છે. અને ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને પેટ્રોલ અને સીએનજીમાં બંનેમાં મિત્રો ગાડી ચાલુ છે. અને ગાડીની અંદર મિત્રો સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીના ચારે ચાર ટાયર મિત્રો નવા છે અને આખી ગાડી મિત્રો કંપની કલરમાં તમને જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એકદમ પેટી પેક પાવરફુલ એન્જિન અને સાયલન્ટ એન્જિન છે મિત્રો. અને આગળ પાછળના ગાર્ડ નવા નખાવેલા છે. ગાડીમાં સેન્ટ્રલ લોક છે અને પાછળની સીટ નવી નખાવેલી છે, પગથિયા નખાવેલા છે અને સીટ કવર નવા છે મિત્રો. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. અને મિત્રો, થોડા દિવસ પહેલાં જ ગાડીમાં મિત્રો 30,000 રૂપિયાની એસેસરી કરાવેલી છે. ફૂલ એસેસરી સાથે આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ઇકો ગાડી લઈ શકે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,20,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. મિત્રો, થોડા દિવસ પહેલાં 30,000ની એસેસરી અને 2012નો મોડલ અને ફક્ત 2,20,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને મહુવા જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર 2, હુન્ડાઈ કંપનીની મિત્રો i10 Magna ગાડી. આ i10 ગાડી વેચવાની છે. GJ 3નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી તમને ગાડી ગમતી હોય તો ગાડી તમને મળી શકે. આ i10 ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને મિત્રો સીટ કવર પણ સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. i10 ગાડી મિત્રો બ્લેક કલરની i10 ગાડી છે અને એકદમ મિત્રો ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. મિત્રો, આ i10 ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 81,000 રૂપિયામાં i10 ગાડી વેચવાની છે. આ ગાડી તમને રાજકોટની અંદર મિત્રો જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ મિત્રો તમે મંગાવી શકો છો.